આગેવાનોએ વેપારીને માર માર્યો હતો. તાલુકા પંચાયતના સદસ્ય ચેતન કથિરિયા અને ભાઈ રવિ કથિરિયા તેમજ જિલ્લા ભાજપ મંત્રી જસ્મીન પીપળિયાએ મારામારી કરી છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જે બે દિવસ આ ઘટના બની હતી, જ્યારે પરંતુ ગ્રામજનોએ સમાધાન કરાવાતા ફરિયાદ નોંધાઈ નથી. તો સમાચારોમાં આગળ વાત કરીએ તો Surendranagar ના વઢવાણ ગણપતિ ફાટસર પ્રાથમિક શાળા સમગ્ર Gujarat રાજ્યની સ્માર્ટ શાળામાં જેનો ક્રમાંક આવ્યો હતો, તે પ્રાથમિક શાળાની હાલત દયનીય છે. આ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં કુલ પાંચસો ને સડસઠ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ આ વિદ્યાર્થીઓને બેસવા માટે પૂરતા વર્ગખંડો ન હોવાના કારણે તેમને હાલાકી ભોગવવી પડી રહી છે. આ પાંચસો સડસઠ જેટલા વિદ્યાર્થીઓની સામે વર્ગખંડોની સંખ્યા પણ માત્ર ચાર છે, ત્યારે તડકામાં પણ વિદ્યાર્થીઓને ખુલ્લી જગ્યામાં તંબુ બાંધીને અભ્યાસ કરવા માટે આ વિદ્યાર્થીઓ મજબૂર થયા છે. આવો જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
એક તરફ સરકાર શિક્ષણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે અને ગ્રાન્ટો પણ ફાળવે છે, ત્યારે Surendranagar ની ગણપતિ ફાટસર વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળા Gujarat રાજ્યની સ્માર્ટ શાળા તરીકે પસંદગી પામી છે. પરંતુ આ શાળાની મુલાકાત લેતા શાળામાં અભ્યાસ કરતા બાળકો તંબુ બાંધીને અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. આ ચાર વર્ગખંડો શાળામાં આવેલા છે, જેમાં પણ એક વર્ગખંડમાં મધ્યાહન ભોજન ચાલી રહ્યું છે અને અન્ય ત્રણ જેટલા વર્ગખંડો છે તેનો ઉપયોગ શિક્ષણ કાર્ય પાછળ કરવામાં આવે છે અને અન્ય વર્ગખંડોના વિદ્યાર્થીઓને તડકામાં તંબુ બાંધી અને અભ્યાસ કરવા માટે બેસવું પડી રહ્યું છે. સરકાર સ્માર્ટ શાળા જાહેર કરે છે, પરંતુ તેની પરિસ્થિતિ કેવી હોય છે તેનો પુરાવો આ શાળા પૂરી પાડી રહી છે.
છેલ્લા ઘણા સમયથી અમે આજે સ્કૂલની જે પરિસ્થિતિ જે જોઈએ છીએ તે પાંચસો સડસઠની સંખ્યા હોવા છતાં ચાર ઓરડા છે અને આ તમે જોઈ શકો છો કે આ ટેન્ટની અંદર જે છોકરાને કોઈ કોઈ પરિસ્થિતિ પ્રમાણે ભણવા પડે છે અને આવી કાળઝાળ ગરમીમાં પણ આ પરિસ્થિતિ છોકરા ભોગવી રહ્યા છે. તો આવડો મોટો વિસ્તાર પાંચ હજારની વિસ્તાર ધરાવતો એરિયો છે ગણપતિ ફાટસર, અને આ આ તંત્ર દ્વારા મારી એટલી અપીલ છે કે આ સ્કૂલનું એક નવી સ્કૂલની વ્યવસ્થા કરે અને આ સરકાર એનું ધ્યાન આપે.
કેટલા ઓરડા બહાર છે અને કેટલા બાળકો બહાર બેસી અભ્યાસ કરે છે?
ચાર ઓરડા છે અને ત્રણ ટેન્ટ નાખેલા છે, જે તમે જોઈ શકો છો.
ગણપતિ ફાટસર વિસ્તારની અંદર આ સરકારી પ્રાથમિક શાળા છે અને આ સરકારી પ્રાથમિક શાળામાં પાંચસો ને સડસઠ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હકીકતમાં અઢાર ઓરડાની શાળા હોવી જોઈએ, કોમ્પ્યુટરની લેબ હોવી જોઈએ, ગ્રંથાલય હોવું જોઈએ. એની સામે માત્ર ને માત્ર ચાર ઓરડાની અંદર પ્રાથમિક શિક્ષણ સરકાર દ્વારા અપાઈ રહ્યું છે. તો આપ જોશો કે આ તડકાની અંદર પણ ત્રણ ધોરણ ટેન્ટની અંદર બેસીને અભ્યાસ કરે છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી કે સારામાં સારી જમીન સંપાદન કરી અને એક સરસ મજાનું શૈક્ષણિક સંકુલ બનાવવામાં આવે, પણ તંત્ર દ્વારા આ માત્ર અનુસૂચિત જાતિનો વિસ્તાર છે અને બાળકો ખૂબ સારી રીતે ભણે છે અને આ શાળા એ ગુણાંકનની દ્રષ્ટિએ એ ગ્રેડની શાળા છે.
સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ચાલે છે. અહીંયા તમામ પ્રકારની સુવિધાઓ તો છે, પણ મકાનનો અભાવ છે, ઓરડાઓનો અભાવ છે. એ જો આ નવું એક સરસ મજાનું કેમ્પસ મળે તો આ છોકરાઓને સારામાં સારું શિક્ષણ મળે.
છેલ્લા નવ વર્ષથી હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અત્યારે હાલમાં આ શાળાની અંદર પાંચસો ને સડસઠ બાળકો ભણી રહ્યા છે. ચાર વર્ગખંડો છે અને જે વિદ્યાર્થીઓને ભણવા માટે વર્ગખંડની ચૌદથી પંદરની ઘટ છે, એના માટે સરકારશ્રી દ્વારા, અમારા દ્વારા ખૂબ જ ઘણા બધા પ્રયત્ન થયેલા છે, પણ આજુબાજુના વિસ્તારમાં ક્યાંય જમીન ન હોવાથી વર્ગખંડ થઈ શકતા નથી. સરકારશ્રી એ માટે થઈ કોઈ ઉપાય કરી આજુબાજુમાંથી જમીન જો સંપાદન કરીને આ શાળાના આપે તો પૂરતા પ્રમાણમાં ઓરડા મળે અને બાળકોને સારું શિક્ષણ મળે. તો મારી એક જ રિક્વેસ્ટ છે કે ગમે ત્યાં આજુબાજુ કોઈ સારી જગ્યા હોય, જમીન મળી શકે તેવું હોય, અથવા કેળવણી મંડળ ઘરશાળા એની પણ ઘણી બધી જમીન છે, એ આજુબાજુના વિસ્તારમાં પડેલી છે, ત્યાં રજૂઆત કરે. એ લોકો જો સરકારી શાળા માટે જમીન આપે તો એક સરસ મજાનું શાળાનું નવું સંકુલ ઊભું થઈ શકે એમ છે અને શાળાને જે ઓરડાઓની ઘટ છે એની પૂર્તતા થાય અને અમારી શાળા જે બેસ્ટ શાળા તરીકે કામ કરીએ છીએ એમાં એક નવું કલકી ઉમેરાય એવી રીતે તો શાળાને જમીન મળે એવા પ્રયત્નો થાય અને શાળા બેસ્ટ બને એવી અમારી એક આશા છે.
એક બાજુ વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ વધે તે પ્રકારના સરકારના પ્રયાસ હોય છે, બીજી તરફ Gujarat રાજ્યની સ્માર્ટ શાળા જે જાહેર કરવામાં આવી છે તેની પાસે પૂરતા વર્ગખંડો નથી. બાળકોને ખુલ્લી જગ્યામાં તંબુ બાંધીને તડકામાં અભ્યાસ કરવો પડી રહ્યો છે. Surendranagar શિક્ષણ વિભાગને અનેક વખત આ મુદ્દે શાળાના આચાર્યએ રજૂઆત કરી છે અને તાત્કાલિક જગ્યા ફાળવીને જમીન સંપાદન કરી અને પૂરતા વર્ગખંડો બનાવી આપવાની માંગણી ખુદ પ્રિન્સિપાલે કરી છે. છતાં પણ આ માંગણી ધ્યાને નથી લેવાતી. ચાર ઓરડામાં જો વાત કરવામાં આવે તો એક ઓરડામાં મધ્યાહન ભોજન ચાલે છે અને અન્ય એક ઓરડામાં કોમ્પ્યુટર લેબ બનાવવામાં આવી છે. વધ્યા માત્ર બે ઓરડા, તો આમાં એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓને કેવી રીતે બેસાડવા તે સવાલ છે. એટલે વિદ્યાર્થીઓને તડકામાં બેસાડીને તંબુ બાંધવામાં આવ્યા છે અને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. આ એક જ સ્માર્ટ શાળાની પરિસ્થિતિ Surendranagar જિલ્લાની છે. કુણાલ રાવલ, Nirmana News, Surendranagar.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.